જય સરદાર આ કરમશદની આઝાદીની લડાઈ છે જે સરદાર વલ્લભભાઈ પટેલે આપણને આઝાદી આપવામાં અને આપણા અખંડ ભારતના નકશાને આકાર આપવામાં પોતાનું જીવન સમર્પિત કરી ને અગ્રેસરની ભૂમિકા ભજવી હોય કે સરદાર વલ્લભભાઈ પટેલના વતન ગામ કરમશદ્દને આઝાદી અપાવવાની જવાબદારી આપણા સૌની છે રાષ્ટ્રના હિત માટે રાષ્ટ્રના સ્વતંત્ર સેનાનીઓ માટે તથા રાષ્ટ્રના વીર જવાનો શહીદો માટે પક્ષપાત તથા નાત જાતથી પર જઈ તેઓને અસ્મિતા તથા સન્માન જળવાય તે આપ સૌની ફરજ છે નહીં તો ભવિષ્યમાં ક્યારેય કોઈ ખેડૂતનો દીકરો સરદાર પટેલ નહીં થાય અને કોઈ જવાન બોર્ડરની સુરક્ષા માટે શહીદ નહીં થાય ભારત માતાની ભૂમિ ઉપર આ દેશના સ્વતંત્ર સેનાનીઓ આ દેશના કિસાનો અને આ દેશના વીર જવાનોનો પ્રથમ હક છે પ્રથમ ક્રમાંકે રાષ્ટ્ર અને બીજા ક્રમાંકે ધર્મ આથી અમુક કરમશદની તથા ચરોતરની સરદાર પ્રેમી જનતા ગુજરાતને આહવાન કરીએ છીએ

તથા કરમશત ગ્રામજનો સરદાર પ્રેમી લોકો દ્વારા સરદાર સન્માન સંકલ્પનો નિર્ધાર કરી આણંદ જિલ્લા કલેક્ટર શ્રીને સ્વતંત્ર કરમશંદ માંગણી કરતું આવેદન પત્ર આપ્યું જય સરદાર શ્રી મિથલેશ અમીન અધ્યક્ષ શ્રી સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ કરમશંદ ગુજરાત શું કહેશો ખાસ કરીને આટલા વર્ષો પાલિકાઓ અને એમાં વર્ષોથી એક કરમસત આંદોલન વર્ષોથી ચાલી રહ્યું ત્યારે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ત્યારે પણ જે કહીને ગયા તો આ પ્રધાનમંત્રી થયા અને દસ વર્ષથી ઉપર સમય લાગ્યો હતો છતાં પણ આજે સ્વતંત્ર દરજ્જો કરમસદ ને આપવામાં નથી આવ્યો અને વધીને હતું તો જ્યારે આણંદ મહાનગરપાલિકા બનાવે એમાં કોઈ જ વાંધો ના હોય અને કરમસદના ગામ લોકોને પણ સહી પણ વાંધો હોય પણ કરમસદને એનાથી જુદું અલગ સ્વતંત્ર રાખવામાં આવે જેથી કરીને કરમસદનું નામ ના પૂછાય એના માટે તેને ગ્રામજનોએ આ આવેદનપત્ર આપવાનો નિર્ણય કર્યો છે અને બધા આવેદનપત્ર પણ આપ્યું છે આવનારા દિવસોમાં જો આ સરકાર નહીં માને તો જેમ કીધું એમ કે ગુજરાત વ્યાપી આંદોલન આપણે બે હજાર પંદરમાં પણ જોયું છે આવનારા દિવસોમાં વધારે આ આંદોલન ગુજરાત ગુજરાતવ્યાપીની પણ દેશ વ્યાપી ન બને એના માટે સરકારને સાવચેત રહેશે ગ્રામસભ્ય વતન છું આજે અમે રોજ કલેક્ટર સાહેબ મુકામે આજે આવેદનપત્ર ગ્રામસભા જે નક્કી કર્યું સૌ કામ નાતી જાતિ જોયા વગર સરદાર સાહેબના નામને કરમસદ ને બચાવવા માટે કલેક્ટર કચેરી ઘેરા થયા છે અને અમે આ સરકારને આપીએ છીએ કે તમે આ કાગળને વાંચી લો અને સરકારની જે ખ્યાતિ છે કરમસદની જે ખ્યાતિ છે એને એવી ને એવી રેવા દો અને જો તમે મહાનગરપાલિકામાં ભેરવશો તો આ ગામ શું કરી શકે છે એ આપને સૌને ખબર છે જય સરદાર જે સરદાર વલ્લભભાઈ પટેલે આખા દેશને આઝાદ કરી અને સ્વતંત્રતાના સંગ્રામની અંદર પોતાનું જીવન સમર્પિત કર્યું તો એ જ સરદાર વલ્લભભાઈ પટેલનું ગામ આજે હિન્દુસ્તાનના નકશામાંથી નિસ્તો નાબૂદ થઈ ગયું છે જેને અમે આજે વિરોધ કરીએ છીએ અને અમારું ફોકસ જે ગામ ગયું એના ઉપર નથી સરકારને અમે જણાવવા માંગીએ છીએ કે હવે અમારું ફોકસ આ કરમસદની સ્વતંત્રતા માટે રહેશે સરકાર અમારા જે આવેદનપત્રને આપ્યું છે એના ઉપર આપવાના છીએ જે એના ઉપર વિચાર કરે નહીં તો આગામી દિવસોની અંદર ગુજરાતના ખૂણે ખૂણે અમે આ સરદારના ઘરેથી સરદારના ગામેથી નીકળેલી જે જોત છે એને આંદોલન સ્વરૂપે જન જન સુધી પહોંચાડીશું